આજે આપણે ધોરડો આવી ગયા છીએ, સફેદ રણ. અને Banna Rider Club તમને ખ્યાલ છે, પૂરા ભારત
ફર્સ્ટ નંબર આવી શકે છે. આવી રીતે પણ જ્યારે વાહન પણ ના હતા ત્યારે એની રેન્જ માપવા માટેનું કોઈ સાધન ના હતું, ત્યારે આપણા વડીલો, આપણા બુઝુર્ગો, આપણા પરિવારો ત્યારે પણ અશ્વ શોખીન હતા. આજે જ્યારે સોશિયલ મીડિયાનો સમય છે અને ટેકનોલોજીનું માધ્યમ છે, ત્યારે પણ આજે આપણી પાસે સગવડો છે, કેમેરાઓ છે, ત્યારે પણ આખરી નિર્ણય જે છે એ એ પંચો અને પંચ પણ એ લોકો છે કે જેમની પેઢીઓના પેઢીઓ અશ્વ રાખ્યા છે અને કચ્છી સિંધી અશ્વ સિવાય જેમને કાંઈ ગમે નહીં એ લોકો આજે પંચમાં છે. અને પંચ છે પરમેશ્વર. હિન્દુ, મુસ્લિમ, શીખ તમામ જાતિ અને તમામ વર્ગના પંચ આજે આમાં રામ રહીમ કચ્છી સિંધી અશ્વપાલક સહકારી મંડળીમાં પંચ છે, ત્યારે એમનું પણ આભાર વ્યક્ત કરીએ.
ધમાલ, મસ્તી, ધડબડાટી. Banna Rider Club આવી ધડબડાટી જમાવટ છે ભાઈ. kachhado bare mas કે છે ને, જેમ કાઠિયાવાડમાં ક્યારેક ભૂલા પડો એમ કચ્છમાં પણ ક્યારેક ભૂલા પડો, એવી મોજ મસ્તી છે ભાઈ.
આજે આપણે ધોરડો આવી ગયા છીએ, સફેદ રણ. અને Banna Rider Club તમને ખ્યાલ છે પૂરા ભારતમાં સારંગખેડા હોય, એન્ડ્યુરન્સ રેસ રાજકોટ હોય કે ઉતેલિયાની અંદર ધંધુકામાં હમણાં આપણે રેસનો વિડીયો લીધો, તમને બધો ખ્યાલ જ છે. તો આવી જ રીતે આપણે બધી જગ્યાએ ઘોડાની રેસ હોય, કોઈ એના મેળા હોય, બધી જગ્યાએ કવર કરીએ છીએ. Banna Rider Clubનો મેઇન કન્ટેન્ટ છે ઘોડે સવારી અને ઘોડાને લગતું બધું માર્ગદર્શન. તો આજે આપણે અહીં આયોજકો છે બધા, દિલુભા વાઘેલા છે, આ બીજા પણ વડીલો છે, તો એને આપણે પૂછીએ કે આ રેસ કેટલા સમયથી થાય છે, તો આપણને થોડીક માહિતી મળે, જેથી કરીને દુનિયા જાણે કે સફેદ રણ છે એની અંદર રેસ થાય છે, એનું શું મહત્ત્વ છે, કેવી રીતે છે, કેટલા પ્રકારની રેસ થાય છે, એ બધી ખ્યાલ આવે તો દુનિયાને ખબર પડે કે ભાઈ કચ્છની અંદર આવેલી આવી જગ્યા છે, ખાલી સફેદ રણ મીઠું જોવા માટે કે જવા માટે નથી, ઘોડાની રેસ પણ થાય છે. આ રેસ કેટલા સમયથી થતી હશે?
આ રેસ આમ તો વર્ષોથી થાય છે, પણ વિશ્વ આમ વર્ષોથી થાય છે, પણ વિશ્વ વિખ્યાત જ્યારે ધોરડો આજે દુનિયાની ફલક ઉપર છે, ત્યારે આ માત્ર મીઠાનું રણ નહીં, પરંતુ માનવતાથી ભરેલો અને સંસ્કૃતિઓને હંમેશા ઉજાગર કરતો આ બન્ની અને પશ્ચિમ પ્રદેશ છે.
આમ જો તમ તાર માઇક છે.
આ વિસ્તારની અંદર કચ્છી સિંધી અશ્વ એટલે એક એવી એવા અશ્વો છે કે જે જમાનાની અંદર જે જમાનાની અંદર જ્યારે કાંઈ ન હતું, જ્યારે વાહન વ્યવહાર ન હતો, આજે લોકો ઓડી ગાડીમાં અને ફોર્ચ્યુનરમાં ફરે છે, પરંતુ અહીંના લોકોનું જે અને કચ્છના ખાસ કરી લોકોનું જે અશ્વો છે એ અશ્વ જ એમના માટે બુલેટ કહો કે ફોર્ચ્યુનર કહો, એટલે કચ્છી સિંધી અશ્વનું આયોજન કચ્છ કચ્છમાં એક કાર્યરત સહકારી મંડળી છે, રામ રહીમ કચ્છી સિંધી અશ્વપાલક સહકારી મંડળી, જે હજાર જે બે હજાર નવથી રજિસ્ટ્રેશન મંડળી છે અને સમગ્ર કચ્છના અશ્વ શોખીનો અને અશ્વ પાલકો અને અશ્વ સવારો એ મંડળી સાથે જોડાયેલા છે. અને આ મંડળી દ્વારા આ વિવિધ જગ્યાઓ ઉપર આવા અશ્વોના હરીફાઈનું આયોજન કરાય છે. ધોરડો ખાતે આયોજન કરવાનું એકમાત્ર કારણ આ પણ છે કે જ્યારે આખા વિશ્વના લોકો જ્યારે આ ધોરડો જોવા આવે છે ત્યારે kutch નહીં દેખા તો કુછ નહીં દેખા એ વસ્તુ તો છે, પણ એની સાથે સાથે માત્ર white Rann નહીં, પરંતુ અહીંનું જે અશ્વ જે છે, જેને ભારતની એક સારી ઓલાદ તરીકે રાષ્ટ્રીય માન્યતા મળી ચૂકી છે, જે ગરીબમાં ગરીબ બીપીએલ પરિવાર નીચે જીવન જીવતો અશ્વ શોખીન પણ આવા સૂકા ભઠ્ઠ અને ધૂળની ડમરીઓમાં ઘેરાયેલા મુલકની અંદર અશ્વ રાખે છે અને સાથે સાથે એક હરિયાળા પ્રદેશમાં રહેતો સુરતનું હોય કે વાપીનું હોય કે વલસાડનું હોય કે યુપીનું હોય કે હરિયાણાનું હોય કે બિહારનું હોય કે રાજસ્થાનનું હોય કે કચ્છનું હોય, એ પણ કચ્છી સિંધી જ્યારે અશ્વ રાખે છે ત્યારે આ પ્રદેશનું અશ્વ આજે દુનિયામાં પ્રખ્યાત થઈ ચૂક્યું છે. અને પચીસ પચાસ હજારથી કરી અને પચાસ લાખ અને પાસઠ લાખ સુધીના અહીંયાના અશ્વો વેચાઈ ચૂક્યા છે. અને પાંચ લાખ, સાત લાખ, પંદર લાખ માત્ર અશ્વોનું એક જાતનું શોખ છે અને અનેક લોકો અહીંથી અશ્વોની ખરીદી કરે છે. કચ્છી સિંધી રામ રામ અશ્વપાલક સહકારી મંડળીનું અહીંયા સંગઠન ઊભું થવાથી અને વારંવાર આવા વિશ્વ વિખ્યાત આ જગ્યા ઉપર ધોરડો અને વિકરિયાના રણમાં જ્યારે ઉત્સવો આવા કરવાથી અને ઘોડાઓની આવી દોડો વગેરે હરીફાઈઓ કરવાથી, આવી ટ્રોફીઓ આપી, ઇનામો આપી અને આમ કરવાથી તો એના પછી આ વેચાણ વ્યવસ્થા પણ અશ્વોની વધી છે. અને એ કચ્છી સિંધી અશ્વએ સમગ્ર વર્લ્ડની અંદર એક સાચી એવી ઓળખ ઊભી કરી છે. કચ્છી સિંધી અશ્વમાં ખાસિયત એ છે કે જ્યારે રેવાલ ચાલમાં ચાલે છે ત્યારે ઘીનું ઠામ હથેળી પર રહી અને અસવાર જાણે એના પર બેઠો હોય ત્યારે જાણે એક મેટ્રો ટ્રેનમાં બેઠો છે. જ્યારે એની હથેળી પર દૂધની જે ઘીની ભરેલી ઠામણું હોય ઘી પણ ન ઢોળાય, એની આવી રેવાલ ચાલમાં આ અશ્વ આમ કાને બુઠું હોય છે. પણ એમનું જે બીજી એટલો કાઠિયાવાડી જેટલો એની એમાં શું નથી હોતી, એટલો રૂપારો નહીં, પરંતુ આની નસલ જે છે એ ક્યાં પણ છુપી ન રહે. એ રેવાલ ચાલમાં ફર્સ્ટ નંબર દુનિયાની અંદર કચ્છી સિંધી અશ્વનું અહીંયા છે ને અમે દર વર્ષે આવી રેસો કરતા હોઈએ છીએ.
કેટલા વર્ષથી કરો છો આપ? આ કેટલા વર્ષથી છે?
આ અમે લગભગ પંદરેક વર્ષથી કરીએ છીએ. અહીંયા ભારતના ભારતના પૂર્વ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ હામિદ અહમદ અંસારી સાહેબ પણ અમારા મંડળીના, અબ્દુલ કલામ સાહેબ મારા પિતાજી હતા, શેર મામદ સમા જે આ મંડળીના પેરેન્ટ હતા, એ આ ડીલુભા નરપતસિંહ વાઘેલા, આ જુણસ મામા, વાજનાભાઈ જે રાયબજી વગેરે વગેરે જેટલા પણ અશ્વ શોખીનો છે એ અને આ મંડળીના જે સભ્યો છે એ લોકોને માન્ય હામિદ અહમદ અંસારી સાહેબે પણ એમને મેડલથી એમણે મતલબ એમને સન્માનિત કરેલા છે.
ઓકે, આપનો સન્માનિત કર્યા. આજે કેટલા પ્રકારની દોડ છે
આજે અહીંયા અમે ત્રણ પ્રકારની દોડ રાખી છે.
અને અને એનો કોઈ ચાર્જ છે, કોઈ એનો એન્ટ્રી ફી છે કોઈ?
સરાડો સરાડો જે એનામાં કોઈ જાતની એન્ટ્રી ફી અમે રાખી નથી. અમને અમુક સહયોગ મળે છે. અહીંયા લાલુ એન્ડ પાર્ટી જે અહીંયા ટેન્ટ લગાવી છે ધોરડોની અંદર, એ લોકો અમે ટેન્ટનું ને એ બાકી પોતાના સૌ ખર્ચે પણ ઘણી જગ્યાઓ આ હાજી કાકાને એ લોકોએ અમુક એ પછી જે ઇનામની અમુક વ્યવસ્થા છે અમને એગ્રોસલ ઇન્ડસ્ટ્રીઝની આવી વગેરે વગેરે એગ્રો
એગ્રોસલ કંપની આપેલા છે લાખ રૂપિયા
ઓકે ઓકે,
હા એગ્રોસલ
રેસ કરવા.
તો આ ટ્રોફી છે અને રોકડ ઇનામ પણ હશે ને?
કંપની તરફથી પણ અમને છે.
આ બધું રોકડ છે તે.
હા, ઓગણસિત્તેર હજાર.
પહેલાંને પંદર હજાર છે, બીજાને દસ હજાર, ત્રીજાને સાત હજાર.
હા
નાની રેવાલમાં દસ હજાર, સાત હજાર, પાંચ હજાર, સરાડામાં દસ હજાર, સાત હજાર, પાંચ હજાર.
હા હા
નવું ઇનામ છે, નવું ઇનામ ટોપ અને બાકી નવું ટોપિયું.
ઓકે ઓકે, અને આમાં કોઈ સહકારનો સહયોગ નથી હોતો?
અને અમારી વારંવાર ભારત સરકારને અને ગુજરાત સરકારના પશુપાલન નિયામકને અનેક વખતો અમે વિવિધ દરખાસ્તો રાખી ચૂક્યા છીએ કે ભાઈ kutch જે જે છે એમ જેમ કચ્છની કચ્છની બન્નીની રાષ્ટ્રીય ભેંસ છે એમ રાષ્ટ્રીય માન્યતા મળેલું અમારો કચ્છી સિંધી અશ્વ છે, એના માટે સરકારશ્રી દ્વારા જે એમની નસલો ટકાવવા માટે અમારી મંડળી તો રજિસ્ટ્રેશન છે, પણ એની અંદર સરકારશ્રી દ્વારા પણ એમાં ફંડ્સ આપવામાં આવે, એમાં ગ્રાન્ટો આપવામાં આવે, જેમ ખારાઈ ઊંટને આપવામાં આવે છે કે બીજા હાલારી ગધેડાઓ ઉપર પણ કામ થઈ રહ્યું છે, જે વિવિધ સહજીવન જેવી સંસ્થાઓ કરી રહી છે. તો એવી રીતે અમે ઈચ્છા ધારીએ છીએ કે કચ્છી સિંધી અશ્વ માટે પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગવર્મેન્ટ ઓફ ભારત, જ્યારે માન્ય દેશના યશમુખી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની kutch સાથે ખૂબ લગાવ છે, જેમણે આ white Rann ને આખું દુનિયાની ફલક પર રાખ્યું છે, ત્યારે માન્ય પ્રધાનમંત્રીને હાલના મુખ્યમંત્રી શ્રી પાસે પણ અમારી આ માંગ છે કે આ અશ્વો માટે.
તો એમના વતી આપણે જે એમની માંગ છે એમના વતી આપણે Banna Rider Club વતી પણ રિક્વેસ્ટ કરીએ કે ભાઈ એમને જે કાંઈ માંગ છે એ પ્રમાણે તમે પૂરી કરો, ગ્રાન્ટ આપો, જેથી કરીને વધારે વિકાસ થાય.
ગ્રાન્ટ ગ્રાન્ટની માંગણી કરાય.
આજે સમજો કે અમે અમરેલીથી ચારસો ને પચાસ કિલોમીટર જેવું થાય, અમે તો એક યુટ્યુબર તરીકે અહીંયા આવ્યા વિડીયો કરવા માટે, પણ એવી જ રીતે અશ્વપ્રેમીઓ જે કોઈ હોય પૂરા ગુજરાતમાં કે અલગ અલગ ક્ષેત્રમાં, તે દરેક લોકો રેસમાં આવે.
હા, વિકાસ. હા, જી જી જી, હાજી હાજી, હા હા હા
અને આજે મારી પાસે પણ બે ઘોડી છે, તો મને થોડું દૂર થતું હોય એના બદલે પ્રોત્સાહન મળે, કોઈ સારા ઇનામ હોય તો મને પણ ઈચ્છા થાય કે ભાઈ મારી પણ હું બે ઘોડી લઈને અહીં આવું.
હા હા
તો આવી જ રીતે બધાને પ્રોત્સાહન મળતું રહે તે બાબતે આમની જે વિનંતી છે એ માન્ય રાખવી એવી પણ આપણે સરકારશ્રીને રિક્વેસ્ટ કરીએ.
હા.
આપનું શુભ નામ?
મારું નામ છે ઉમર સમા, હું રામ રહીમ કચ્છી સિંધી અશ્વ પાલક મંડળીમાં સહમંત્રી છું.
જી, આપનું નામ પૂરું?
મારું નામ છે દિલુભા નરપતસિંહ વાઘેલા. હું રામ રહીમ અશ્વ સરકારી કચ્છી સિંધી મંડળીનો પ્રમુખ છું.
જી, અને આપનું નામ?
હા, જુણસ જુણસ સમા.
જુણસભાઈ ખાવડા.
જુનસભાઈ સમા.
હાજી.
આ આ
હા,
ઓકે ઓકે,
ઉપપ્રમુખ છે.
અબ્દુલભાઈ.
મારું નામ અબ્દુલ કલામ બાપુ મિયા મુતુઆ.
વાહ,
આજ ધોરડા મારું ગામ છે અને હું રામ રહીમ મંડ રામ રહીમ અશ્વ સહકારી મંડળીની અંદર ખજાનચી તરીકે હું ફરજ બજાવું છું.
ખૂબ ખૂબ આભાર, તમે આટલું સરસ અમને માહિતી આપી. અને આ બધી માહિતી અને જે કાંઈ રેસ છે એ ગુજરાત જ નહીં, ભારત જ નહીં, દુનિયા આખી જોવે એવી એક અમારી ઈચ્છા છે. તો આ અમારા માધ્યમથી આ બધી જગ્યાએ વિડીયો પહોંચશે અને આ બધાનો ખૂબ ખૂબ આભાર કે આપે ખૂબ સરસ માહિતી અમને આપી અને જે તમારી વિનંતી છે એ પણ સરકારશ્રી સાંભળે,
અમારે ગ્રાન્ટ મંજૂર કરાવી, ગ્રાન્ટની અમારી વિનંતી છે કે અમને ગ્રાન્ટ અપાવડાવો.
હા એ પણ થાય એવો એક શુભેચ્છા.
આપના આપના યુટ્યુબ ચેનલનું અમે પણ ખૂબ આભાર માનીએ છીએ
અમારી મંડળી છે ને સર્ટિફાઈ છે.
Banna Rider Club,
કે આ Banna Rider Club જે બોર્ડરના લાસ્ટ એરિયા, આના પછી આંતરરાષ્ટ્રીય સરહદ આવી જાય છે, એ સામે પડોશી મુલક છે, તો આટલા બધા દૂર જે ધૂળની ડમરીઓમાં ઘેરાયેલું આ ખારા રણપટમાં આપ અહીંયા સુધી આવ્યા અને અમારું આ કચ્છી સિંધી અશ્વ અને kutchને ઉજાગર કરવા, બની પ્રદેશને ઉજાગર કરવા, ધોરડો અને અહીંની સંસ્કૃતિ અને કચ્છી સિંધી અશ્વને ઉજાગર કરવા માટે આપની ચેનલ આવી તે બદલ કચ્છી સિંધી રામ રહીમ અશ્વપાલક સહકારી મંડળી તરીકે આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર.
બરોબર.
ખાનદાન વ્યક્તિ સિવાય બીજા ઘરે નથી હોઈ શકતું. પારિવારિક સંસ્કૃતિ અનુભવ આ અશ્વનો રાજસ્થાનના એ અશ્વ એવા વ્યક્તિના ઘરે બાંધેલ હોય જે ઉદાર એ પણ સાબિત થાય. અશ્વ રાખનાર એ વ્યક્તિ એ ખાનદાન હોય છે, એના ઉપર મોકલાની તાકાત નહીં બેસી શકે, કારણ કે ખરાબ રસ્તામાં ફૂલ સ્પીડની ગાડી અને પૂરેપૂરું લીવર દબાયેલું હોય. હવે ભાઈ ઘોડો બહાર કાઢજો ભાઈ, સવારે.